સુરત ખાતે જૈનોના ધાર્મિક પ્રસંગો દરમિયાન મહિલાઓના ગળામાંથી સોનાની ચેઇનની ચોરી કરનાર ટોળકી ઝડપાઈ દિલ્હીથી સુરતના અલથણ કેનાલ રોડ ઉપર જૈનોના ધાર્મિક પ્રસંગ દરમિયાન જુદી જુદી મહિલાઓની કુલ છ સોનાની ચેઇનની ચોરી કરનાર ઠગ ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે આ ગેંગની અન્ય બે મહિલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં આ ગેંગ પોલીસ ઉપર હુમલો કરી પોતાની ગેંગના સભ્યોને છોડાવી જવાની ટેવ ધરાવે છે જે ગેંગ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ કે ધાર્મિક પ્રસંગો હોય તેમાં જૈન લોકો જેવા કપડાં પહેરી પોતાના ગુનાને અંજામ આપે છે સતત ત્રણ દિવસ સુધી સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અલથણ પોલીસ દ્વારા દિલ્હી ખાતે ઓપરેશન હાથ ધરી સિફતપૂર્વક આ ગેંગની મહિલા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે સુરતના અલથાણ પોલીસ મથકની હદમાં આવેલા કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ હોલ આવેલ છે જે હોલમાં ત્રેવીસમી નવેમ્બરના રોજ ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગમાં જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી જૈન સમાજની છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાના ચેઇનની ચોરી થઈ હતી જે અંગે રૂપિયા છ પોઈન્ટ સત્તાણું લાખની સોનાના ચેનની ચોરીની ફરિયાદ અલથણ પોલીસ ચોપડે નોંધાઈ હતી અલથણ પોલીસ દ્વારા આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસે હોલમાં લાગેલા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સના આધારે આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવી હતી દરમિયાન ગુનાની ગંભીરતાને લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી જ્યાં માહિતી મળી હતી કે ચોરીની ઘટનાને અંજામ આપનાર અન્ય કોઈ નહીં પરંતુ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ અથવા ધાર્મિક પ્રસંગ દરમિયાન મહિલાઓને ટાર્ગેટ કરતી ઠગઠગ ગેંગ છે જે ગેંગમાં મહિલા આરોપીઓ સામેલ છે સુરત ક્રાઈમ બ્રાન્ચને માહિતી મળી હતી કે આ ગેંગ હાલ દિલ્હી ખાતે છુપાઈ છે જે ચોક્કસ માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ હતી દિલ્હીમાં વોચ ગોઠવી ઓપરેશન હાથ ધર્યું હતું અને આ દરમિયાન દિલ્હીના મંગોલપુર ગાયત્રીનગર ખાતેથી ગેંગની મહિલા સભ્ય વનિતા જયચંદ્ર રંગાસ્વામીને ઝડપી પાડવામાં આવી હતી જે મહિલા આરોપીની ધરપકડ કરી સુરત લઈ આવવામાં આવી હતી જેની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરવામાં આવેલ જે દરમિયાન પોલીસ ચોપડે નોંધાયેલ ગુનાનો ભોધ ભેદ ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી વનિતા જયચંદ્ર રંગાસ્વામીની પૂછપરછમાં તેણી ઠગ ઠગ ગેંગની મુખ્ય સૂત્રધાર છે જ્યારે તેણી સાથે ગેંગની અન્ય મહિલા આરોપીઓ રાધા તંગરાજા નાયડુ અને શિવાગામી કુમાર તંગવેલ નાયડુ પણ સામેલ હોવાની હકીકત જણાવી હતી જે બંનેને ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કરી હતી મહિલા આરોપી વનિતા જયચંદ્ર અગાઉ પણ રાજ્યના ત્રણ પોલીસ મથકોમાં ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂકી છે જેમાં અમદાવાદ ગાયકવાડ હવેલી સહિત ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ ત્રણ ગુનામાં તેણીની ધરપકડ થઈ ચૂકી છે સુરત ક્રાઈમ બ્રાન્ચના જણાવ્યા પ્રમાણે આ ઠગ ઠગ ગેંગ ભારતના વિવિધ રાજ્યોમાં ફરે છે જેમાં અલગ અલગ રાજ્યોમાં માત્ર ને માત્ર જૈન લોકોના લગ્ન પ્રસંગ અથવા ધાર્મિક પ્રસંગમાં હાજર રહે છે અન્ય લોકોને શંકા ન જાય તે માટે જૈન લોકો જેવા જ કપડાં અને પોશાક પહેરી પ્રસંગમાં હાજર રહે છે જેમાં જુદી જુદી મહિલાઓને ટાર્ગેટ કરી નજર ચૂકવતા જ સોનાના ચેનની ચોરી કરી ફરાર થઈ જાય છે આમ આ ઠગ ગેંગ રાજ્યના જુદા જુદા શહેરોમાં પોતાના ગુનાને અંજામ આપે છે જે પૈકી સુરત પોલીસ ચોપડે નોંધાયેલ ગુનામાં આ ગેંગની મુખ્ય મહિલા આરોપીને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે જ્યાં ગેંગની અન્ય મહિલા આરોપીઓને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે વરતાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો કેપિટલ ની બાજુમાં ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા આવા વખતે બપોરના બાર થી બાર પિસ્તાલીસના સમયગાળા દરમિયાન આશરે છ એક ના ગળામાંથી ચેનની ચોરી થયેલા જણાવ્યું મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો અમને ડિટેક કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મેરબન પોલીસ કમિશનર સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા વર્કઆઉટ કરી રહી હતી આ દરમિયાન બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠગ કરીને ગેંગ આવે છે એની જે આ મહિલાઓ છે એને સભ્યો છે અને એ લોકોએ આને કારણે અંજામ આપે છે આવી અને હાલમાં એના વેરેબાઉટ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેમના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બુઆ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનો પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈક હાજર મળી આવેલ એમને તાત્કાલિક પકડવામાં આવેલ એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ સુરત આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે એ રીતના એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થાય છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શીખ પૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન દોરી અને પલાય થઈ જાય છે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે એ ભુજની અંદર બેવાર પકડાઈ ચુકેલ છે અમદાવાદની અંદર આ પકડાઈ ચુકેલ છે તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને તારતાન કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે હાલમાં આમને અટક કરી લેવામાં આવી છે બીજી જે બે લેડીઝ છે નાસ્તા ફરતા છે એને પકડવાની તજવી ચાલુ છે અને આમના રિમાન્ડની તજવી ચાલુ છે બરાબર